સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ. તેમને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, ફૂલ જવાબદારી. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળશે. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ 834 વેચવાનું છે વ્યાજબી ભાવે. મોડલની વાત કરું, 2007ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત મિત્રને જ વેચવાનું છે, પોતાનું ઘરનું ટ્રેક્ટર, એક હાથે ચાલેલું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને કિંમત 2,70,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર અને રાણીસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. 63559 વાળા નંબર પર કોલ કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.